વહેલી સવાર હોબાળો મચાવવા પામ્યો હતો જેમાં કોરોનામાં મોતને ભેટેલા દર્દીના મૃતદેહને રોડ પર રઝડતી મૂકી દેવાતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો મૃતક ભગવાન નાયકના પિતા ત્રિનાથ નાયકે જણાવ્યું હતું કે પુત્રને બે દિવસ પહેલાં તાવ આવ્યો હતો આ ડૉક્ટરને બતાવ્યું હતું એમને દવા આપી હતી કે સારું નહીં થતાં અમે ફરી ડૉક્ટરને વાત કરી તો હોસ્પિટલ લાવવા પડશે તેમ કહ્યું હતું અમે હોસ્પિટલ લઈ ગયા તો દાખલ કરવું પડશે અને એક્સરે પાડવો પડશે તેમ કહી અઢી હજાર રૂપિયામાં સારું થઈ જશે તેવું પણ તેમણે કહ્યું હતું વધુમાં જણાવ્યું હતું કે એક્સ રે પડાવ્યા બાદ વધુ ખર્ચ થશે જાઓ આ દવા લઈ આવો એમ કહી બે દિવસમાં પિસ્તાલીસો રૂપિયા દવા મંગાવી હતી ત્યારબાદ દસ દસ હજાર એમ બે વાર ડિપોઝિટ પણ ભરવા કહ્યું ને આખરે દીકરો મૃત્યુ પામ્યો તો મૃતદેહ હોસ્પિટલ બહાર રોડ પર રજોડતો મૂકી દરવાજાને તાળા મારી દીધા હતા જેથી મેં પોલીસને બોલાવી હતી અમને ન્યાય મળે કે નહીં પરંતુ અમારામાં માનવતા છે એટલે અમે દીકરાના મૃતદેહને લઈ જઈશું અને અંતિમ વિધિ કરી તેની આત્માને શાંતિ અર્પીશું આમ સુરતમાં ખરેખર માનવતા મરી પરવાડી હોય તે માના પરથી જાણી શકાય છે ત્રિનાથ નાયક હા ઓર ક્યા હુઆ થા આપ ઉસકો જરા ભૂખા રહા અચ્છા તો ઉસકો ઓ જો ડોક્ટર અહીંયા આતા ના તો ઉનકો વાં દેખાયા હા તો બાદમે બોલા કે ઉનકો મે બોલા ભાઈ દો દિન દવા ખાયા કોઈ ફેર નહીં પડતા કોઈ અચ્છા દવા દો નહીં तो वो दवा लेके आया बोला कि उनको लेना पड़ेगा फिर उनको लेके गया फिर फिर बोला कि उनको वहाँ से आना पड़ेगा दवाखाना ले जाना पड़ेगा तो दवाखाने में आया बोला सू ट्रीटमेंट से वो करना पड़ेगा छोटा खींचना पड़ेगा छोटा खींचना पड़ेगा क्या है क्या तकलीफ पड़ेगा छोटा खींचा तो आदमी बोल कि अंदर कॉप भरा हुआ है वो इलाज कर गया तो कॉप हुआ अच्छा भाई तुम डॉक्टर क्या अवरी करो तो बोला कि धीरे धीरे अच्छा होगा हाँ फिर बोला भाई हम लोग गरीब आदमी दो सौ अड़ी सौ दो अड़ी हज़ार रुपया खर्चा हुआ तो अच्छा हो जाएगा बोला भाई दो अड़ी हजार रुपया हम जाएगा तो अच्छा कर दो हम गरीब आदमी तो बोला नहीं बाद में बोला कि थोड़ा खर्चा होगा कितना होगा क्या बोला था फिर खर्चा वो बोला नहीं बोला था दवा लेके आओ तो दवा ले गया दो हजार तक दो दो हजार का दवा ले दिया फिर दूसरा दिन दो हजार पच्चीस सौ दवा दे दिया फिर बोला कि दस हजार डिपोजिट भरो

જોકે પોલીસે આલ મામલો થારે પડી તપાસ હાથ ધરી છે અઝર કુરશી સાથે પ્રકાશવાડા